જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલા ભાતના tamtam બનાવવાના છે. તેના માટે મેં રાંધેલો વધેલો ભાત લઈ લીધો છે. એક વાટકી જેટલો મેં ભાત લીધો છે. કોઈ પણ ભાત ચાલે, તમે બાસમતી હોય તો તે પણ લઈ શકો છો, પણ એક વાટકી જોઈશે આપણે. હવે આ ભાતને આપણે મિક્સર જારમાં લઈ લેવાનો છે. હવે ભાતની સાથે આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું. ચણાનો લોટ આપણે તેમાં એડ કરી દઈશું. 3 ચમચી જેટલો લીધો છે અને 2 ચમચી જેટલું ખાટું દહીં લેવાનું છે. જો તમારું દહીં ખાટું ના હોય તો તમે 3 ચમચી લઈ શકો છો, પણ દહીં આપણે ખાટું જ લેવાનું છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને સરસ પીસી લેવાનું છે. ઢાંકણ બંધ કરી દઈશું અને પીસી લઈશું. પીસીને રેડી થઈ ગયું છે આપણું બેટર. અડધા ગ્લાસથી 2-3 ચમચી ઉપર મેં પાણી એડ કર્યું હતું અને એકદમ સ્મૂથ એવું આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે આ બેટરને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે તેમાં આપણે સોજી લેવાનો છે. 2થી 3 ચમચી જેટલો ઝીણો સોજી લીધો છે તે લેવાનો છે, તે એડ કરી દઈશું. જો તમારે વધારે લેવો હોય તો તે પણ લઈ શકો છો, પણ એક વાટકી ભાતમાં આપણે 3થી 4 ચમચી જેટલો સોજી થઈ જાય છે. તેને મિક્સ કરી લેવાનો છે. મિક્સ કરી લીધું છે સરસ. જો તમારે બેટર થીક લાગતું હોય તો થોડું તમે પાણી એડ કરી શકો છો. 2થી 3 ચમચી જેટલું મેં પાણી લઈ લીધું છે. મિક્સ કરી લઈશું, કેમ કે સોજીને આપણે ફૂલાવા મૂકવાનો છે. 15 મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીશું. બેટર થઈ ગયું છે. હવે તેમાં મસાલા કરી લઈશું. તેમાં મેં લીલા મરચાં, તીખા લીલા મરચાં લીધા છે અને જીરું સાથે ખાંડી લીધું છે, આદું સાથે તે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. આમાં આપણે બીજા કોઈ જ મસાલા એડ નથી કરવાના, એટલે આપણે લીલા મરચાં એકદમ તીખાવાળા આવે છે તે જ લેવાના છે. મિક્સ કરી લીધું છે સરસ. તેને આપણે 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી આપણો સોજી સરસ ફૂલી જાય. તેને ઢાંકીને મૂકી દઈશું. 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર સરસ tamtam માટે રેડી થઈ ગયું છે. સોજી પણ સરસ ફૂલી ગયો છે.
એકદમ રેડી છે. તેમાં આપણે ઈનો લઈ લઈશું. એક વાટકી લોટમાં આપણે એક ચમચી જેટલો જ ઈનો એડ કરવાનો છે, બહુ વધારે પડતો એડ નથી કરવાનો. એને એક ચમચી જેટલું પાણી એડ કરીશું ઈનો ઉપર, જેથી ઈનો સરસ એક્ટિવ થઈ જાય અને આપણા tamtam એકદમ પોચા અને જાળીદાર બને. એક જ સાથે હલાવી લેવાનું છે, સરસ મિક્સ કરી લેવાનું છે. અને તેને આ tamtamને આપણે સ્ટીમ કરવા મૂકવાનો છે. તેમાં બાજુના ગેસ પર મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એક થાળી લીધી છે અને તેને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. આ બેટરને આપણે એ થાળીમાં એડ કરી દઈશું અને તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. તેને ઢાંકીને 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું આપણા tamtam સ્ટીમ થઈ ગયા છે કે નહીં. ગેસની આંચ બંધ કરી દઈશું અને હવે ચપ્પાની મદદથી ચેક કરી લેવાનું છે. થઈ ગયા છે. હવે તેને નીચે લઈ લેવાના છે. નીચે લઈ લીધા છે. હવે તેને એકદમ ઠંડા થવા દઈશું, પછી તેને એક પીસમાં કટ કરવાના છે. એકદમ ઠંડા થઈ ગયા છે આપણા tamtam. હવે તેને એકદમ નાના પીસમાં આપણે કટ કરવાના છે. ઢોકળાથી પણ નાના પીસમાં કટ કરીશું, કેમ કે આપણે વધેલા ભાતના tamtam બનાવવાના છે. એકદમ નાના પીસમાં કટ કરી દીધા છે. જો આ રીતે નાના નાના પીસમાં કટ કરવાના છે. ઊભા પીસ કટ કર્યા છે. હવે આડી લીટી કટ કરી લઈશું. તે કટ મારી દેવાના છે. બધા કટ મારી દીધા છે. જો હું તમને બતાવું કે આપણે tamtam કેટલી સાઈઝના બનાવવાના છે, એકદમ ઝીણા સાઈઝના. જો એકદમ જાળીદાર અને સોફ્ટ એવા આપણા tamtam બન્યા છે. હવે તેનો એકદમ વઘાર કરવાનો છે. તેના માટે કટ કરીને લઈ લીધા છે. તેના માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે, એકદમ હલકું ગરમ કરી લેવાનું છે. આપણે મસાલા એડ કરવાના છે એટલે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને 2થી 3 લીલા મરચાં તીખા કટ કર્યા છે તે લેવાના છે વઘારમાં. આંચ એકદમ મીડિયમ જ રાખીશું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી.
અને પાઉભાજી મસાલો લઈ લઈશું. એક ચમચી જેટલો આપણે પાઉભાજી મસાલો લેવાનો છે. તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે આ tamtamમાં, એટલે જરૂરથી એડ કરવાનું છે. tamtamને આપણે એક પીસમાં કટ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું. આંચ એકદમ મીડિયમ જ રાખીશું અને સરસ મસાલા કોટ કરી લઈશું tamtamમાં. એકદમ મીડિયમ આંચ ઉપર આપણે 5 મિનિટ માટે તેને મિક્સ કરતા રહીશું, જેથી મસાલા સરસ આપણા tamtamમાં એડ થઈ જાય. થોડું લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચીથી ઓછું. મિક્સ કરી લઈશું. આ નાસ્તો ગરમ ગરમ જ બહુ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી બનાવજો વધેલા ભાતના tamtam. મિક્સ કરી લીધા છે સરસ, મસાલા પણ સરસ આપણા tamtamમાં કોટ થઈ ગયા છે. એકદમ બનીને રેડી થઈ ગયા છે. તેને આપણે સર્વ કરવા માટે લઈ લઈશું. તેમાં સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. વધેલા ભાતના tamtam આપણે લાલ મરચુંથી તેને ગાર્નિશિંગ કરીશું. બનીને રેડી થઈ ગયા છે એકદમ ટેસ્ટી એવા વધેલા ભાતના tamtam. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. એકદમ ટેસ્ટી એવો વધેલો ભાતનો આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ સોફ્ટ હોય છે આ નાસ્તો. જો એકદમ સોફ્ટ છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી હોય છે. અને જો તમને મારી આ વધેલા ભાતના tamtamની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા વધેલા ભાતના tamtam બનીને રેડી થઈ ગયા છે અને ફટાફટ બની જતા વધેલા ભાતના tamtam બનીને રેડી છે.